એડા બપડા એડા મિત્રો, એડા વાવાના. અને તો આપણે હા હા પહોંચ્યા હોય હે. એટલે એ બોલો
તો મિત્રો, આપણે વાવરામાં હાલમાં ને વાવણીને બેસવાની મજા આવે.
આ મોટા કાળા મજા આવે છે મિત્રો. તો શું કે હવે હવે સારા આવશે. સામે તડકો હતો અને મારા હિયારું છે, લાખ રૂપિયા ઉપાડા, લાખ રૂપિયા ઉપાડા ગયો છે તાર તો તોય પાછો અમારે થોડોક દાબમાં રહેવું પડે છે, નકર મારા ઓળખી આમાં ધમકી આલે છે.
મિત્રો, આપણે શેઠો આવી ગયો છે ને લાલબા આપણે ટેન્ટ કર્યા છે. આપણે હિયારું હતો ભાઈ, લાખ રૂપિયા આલ્યા હવે બધા. મિત્રો, આપણે બાબામાં થોડું હો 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 ટેન્ટ કરે હાક દાદા ને જુઓ, આપણે છેલ્લે ઓલા બેઠા છે બધો ને જુઓ લાલભા. મિત્રો, આ ભે હમાઈ જીધી તો લાલભા ભે દુઆયા
મિત્રો, ભેહમાજીથી ટ્રેક્ટર બંધ કરીને ભેહ દોવા આવવું પડ્યું.
ને આ શેંગડો છે લાલા ભીનો ને આ એની પાડી છે ને મહિનાનું પાડું છે. બતાડી ગયું મિત્રો, મહિનાનું પાડું છે ને સાઠ હજારમાં વેચવાનું છે. બાકી આ આપણે બતાડી ગયું એક જુઓ, ઓસળજા બોસળજા આમ ટકા ટક દે ને મારી માની છોકરી ભેન ઠોકણી. આ જુઓ, આ આપણી ભેંસ છે. બાકી આ આપણી જ છે ને મારા હરાની ઓટી આવી છીલામાં ને આ ભેંસ વેચવાની છે એક લાખ પાંચ હજાર. વિડીયોમાં આપણે સસ્તી સસ્તી વેચી મારા. હા, દેખો, આ એનું પાડું છે નંચુ નંચુ, હાવ પ્યારું પાડું હે. બાકી મારે એ મારે શોગન શેર કરો લ્યા.
આ દોઢીઓ મોટ લાગે છે, ભાજી જાય છે. હલાવી હલાવી.
બોલો, બે શબ્દ બોલો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ આખો દાડો ન હોય.
એ પણ આવ્યો જ નથી ને, તમે બોલ્યો જ નહીં તું ભૈયા બોલ.
આ વિડીયો મેલવાનો.
તો લાલભા બીજી ભે હમાડે રાખે તો
હેલો મિત્રો, તો આપણે ભેહ દોવા બેસી ગયા છે.
મેં તમને કીધું હતું ને એક લાખ ને ભે વેચવાની યાર યાર તે મિત્રો ને બોલ્યા વગર ઘરનો તો પીધા તો ને કે હું થોડી નો છું. બાકી આ આપણી મિત્રો ભે ડાઈ ડાઈ છે ડબરા દેવી ને પે તો હવે ભાઈ દુવારા છે.
આ પાડો બધો.
પાડો વિડીયો કેમેરામેન ચાલુ છે તે નહીં બંધ. ને મિત્રો, આપણે લાલભા ભેં દુવારા છે ને આપણે નીકળી ગયા હો ખેતર તરફ, કેમ કે આપણે વાવરા હો. મિત્રો, વાબાની મજા આવે છે ટેટકરમાં છે ચેડા વાવણી નેડા એક એક દોણો મેલતો રહેવાનો ને મજા આવી જાય. ચોક ના હોય ને તો હારી દઈ જાય બરાબર. કેમેરો ફિટિંગ કરી નાખું મિત્રો. બાકી વિડીયો બનાવવાની તો એક જ મજા, જો કે ખેતરનો જ વિડીયો બનાવવાની મજા આવે. બાકી આપણને એક મિત્રો વિડીયો બનાવવાની મજા જ ન આવે. ને મિત્રો, કોમેન્ટ કીજો યાર, કોમેન્ટ તમે કરતા નથી. દેખો, તમારો ભાઈ પાઇપમાં સુઈ જશે. બાકી બાકી મિત્રો, આપણે હવે શેલફ માન નો ને જેઠિયાન ભાઈ હળી ચલા આવી જી છે. જેઠિયાન ભાઈ હળી આવી છે તો હળી ભાઈ વિડીયોમાં આવો તમે ચડતી.
આવી ગઈ.
દેખો, હળી આવી છે મિત્રો જેઠિયાન ભાઈ.
હું હે પડશે તો કેમેરો.
કેમેરો કદી ન પડે ને આપણે વાવા હા જોયું તમે
હા,
તો તમે કહી જો યાર, લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરો કહી
લાઈક કરો, શેર કરજો. અમારી ચેનલ કેવી લાગે કમેન્ટમાં જણાવજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને કે થરાદ તાલુકાનો ભિખારી હું.
ના, હું એમ ના કહું.
મિત્રો, વિડીયો તો ઉતારે તો હાલે કોણ કામમાં.
આ વિડીયોમાં આપણે આટલું જ હતું. અમે મળે નેક્સ્ટ વિડીયોની અંદર. Tata, bye bye, love you my YouTube family. આપણે અમે નેક્સ્ટ વિડીયોની અંદર મળો. નેટ એડ કરે બંધ કરવું પડ્યું છે, તો હવે થોડીક વાર ચીડ મળો, ઉભા રહો. બાકી મિત્રો, મજા આવી ગઈ છે ને સિનેમેટિક શોર્ટ કેવા લાગ્યા કો? આપણે બધો ભાઈ મળ્યા.
શોર્ટ હારા લાગ્યા છે. શોર્ટમાં શોર્ટમાં ઠોચ્યા પરા તમે એમાં હાટું.
આખરે બોલ કે યાર, વિડીયો વાયરલ.
શું હારે જોર વાયરલ થશે, આમ જ તાર વાયરલ.